ડભોઇ શહેરમાં ડભોઇ નગરપાલિકા દ્વારા નાની કચરાપેટીઓ દરેક ઉકેડા ઉપર લગાવવામાં આવી હતી, પણ કેટલીક જગ્યાએ સ્વચ્છતા અભિયાનની પેઢીઓ ઉખડી ગઈ છે. નગરપાલિકા વહીવટી દ્વારા એનું કોઈ ધ્યાન અપાતું નથી, જેને લઈને લાખો રૂપિયા પાણીમાં ગયા હોય તેવું લાગી રહ્યું છે. ડભોઈ પાલિકાની ડોર ટુ ડોર કચરો કલેક્શન કરતા વાહનો દ્વારા જ ગંદકી. ડભોઈ નગરપાલિકા દ્વારા નગરને સ્વચ્છ બનાવવા ઝુંબેશ ચલાવી રહી છે. રોડ પર કચરો નાખનારની દંડની જોગવાઈ પણ રાખી છે, પણ વાડ જ ચીભડા ગળે તો શું કહેવું? ડભોઈ શહેરના અબ્દુલ કલામ શાળા અને મદ્રાસા પાસે જ કોન્ટ્રાક્ટર દ્વારા ડસ્ટબિનને જમીનથી ઊંચું રાખવાને બદલે અંતર ઓછું રાખવાને કારણે ડસ્ટબિનની ભૂંડો દ્વારા ડસ્ટબિનને નીચે પાડી અને કચરો વેરણ છેરણ થવાથી ગંદકી ફેલાય છે. કોન્ટ્રાક્ટરની મનમાનીને કારણે મંદિર નજીક કચરો જોવા મળે છે. ડભોઈ પાલિકાની કચરાની ગાડીઓ અહીંથી જાય છે, પણ એ પણ કચરો લઈ ન જતા હોવાને કારણે કચરાનો યોગ્ય નિકાલ થતો નથી. આ વિસ્તારમાં ડોર ટુ ડોર કચરાની ગાડી નિયમિત આવતી હોવાને લઈ ડસ્ટબિનની જરૂર જ નથી, છતાં કેમ ડસ્ટબિન લગાવ્યું એ સમજની બહાર છે. હવે જોવું રહ્યું કે ડભોઈને કચરા મુક્ત બનાવવા કેવા પગલાં ભરાશે તે જોવું રહ્યું. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ.